પરીક્ષાર્થીઓના તમે વારે આવ્યા છો પાસ થઈ ગયા છે છતાં આ લોકોને નિમણૂક પત્ર નથી મળી રહ્યા કાયમી નોકરી નથી મળી રહી શું કહી રહ્યા છે અધિકારી એમજીવીસીએલ ડીજીવીસીએલ યુજીવીસીએલ પીજીવીસીએલ માં એક જ એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે દિલ્હીની એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે પાસ થયેલા ઉમેદવારો એ ડીજીવીસીએલ ના હોય કે એમજીવીસીએલ ના હોય પરંતુ એ ઉમેદવારો જે પાસ થયા છે મેરિટ લિસ્ટમાં આવ્યા છે એમને નિમણૂક પત્ર આપવાને બદલે એક નવી પોસ્ટ બનાવી છે F&T ની અને એ પોસ્ટમાં આઉટસોર્સિંગ થી એક કર્મચારીઓની ભરતી કરવાની વાત કરે છે પરંતુ અમારા વિસ્તારમાં એ ભરતી કરી છે અને ભરપૂર શોષણ થાય છે 22000 નો પગાર આપવાની વાત કરી પરંતુ એમને 12 13000 પગાર આપે છે સેફટીના સાધનો આપતા નથી પગાર સ્લિપ આપતી નથી મેડિક્લેમ કરાવતા નથી વીમો કરાવતા નથી એના વિરોધમાં અમે પણ ગઈકાલે આંદોલન કર્યું

જો આની મલાઈ ખાતા હોય આઉટસોર્સિંગની કંપની મલાઈ ખાતી હોય તો એમને અમે અમને ચેતવણી આપવા માટે આવ્યા છે